તમે જોઈ રહ્યા છો ઈટીવી ભારત. નજર કરીએ આજના મહત્વના સમાચારો ઉપર. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમ્યુનલ મેક્રોને પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે આપી હાજરી, ભવ્ય કાર્યક્રમોના બન્યા સાક્ષી. ફ્રાન્સના રાષ્ટ્રપતિએ મુખ્ય અતિથિ તરીકે ગણતંત્ર દિવસમાં રહ્યા હાજર. મેક્રોને ત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને ફ્રાન્સમાં અભ્યાસ માટે આપ્યું આમંત્રણ. જમ્મુ અને કાશ્મીરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનું અનોખું આયોજન કરવામાં આવ્યું. આ વખતે પ્રજાસત્તાક દિવસના અવસર ઉપર કોઈપણ ઇન્ટરનેટ બંધ કે જાહેર હિલચાલ પર પ્રતિબંધ નથી. પોરબંદરના શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા ત્રેવીસ વર્ષથી અવિરત સમુદ્રમાં ધ્વજવંદન કરીને રાષ્ટ્રપર્વની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં પોરબંદરના શહેરીજનોએ લાવો લીધો. ગુજરાતમાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી Junagadh ખાતે કરવામાં આવી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં ધ્વજવંદન સમારોહ યોજાયો. વલસાડ જિલ્લાના ડોક્ટર યઝદી ઇટાલિયાને પદ્મશ્રી એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી. ડોક્ટર યઝદીએ આદિવાસીઓમાં રાજરોગ ગણાતા સિકલ સેલને નાથવા માટે પિસ્તાલીસ વર્ષ સુધી કર્યો છે સંઘર્ષ. વિશ્વ પ્રસિદ્ધ હાસ્ય કલાકાર ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદીની પદ્મશ્રી એવોર્ડ માટે થઈ પસંદગી. પરિવારજનો સહિત સમગ્ર ઝાલાવાડમાં આનંદની લાગણી ફેલાઈ. બંગાળ પોલીસે અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ સિલિગુડીમાં રાહુલ ગાંધીની ન્યાયયાત્રા કાર્યક્રમને મંજૂરી આપવાનો કર્યો ઇનકાર. શહેરમાં કેટલીક પરીક્ષાઓને ટાંકીને અંતિમ ક્ષણે પરવાનગી માટે ઇનકાર. ફ્લિપકાર્ટે ઈ કોમર્સ સેક્ટરમાં અડતાલીસ ટકા માર્કેટ શેર હાંસલ કર્યો. મીશો સૌથી ઝડપથી વિકસતા ઈ કોમર્સ પ્લેટફોર્મ તરીકે ઉભરી રહ્યું છે. સર્વિસ એન્જિનિયર તરીકે નોકરી કરી ચૂકેલા બે કર્મચારીઓએ કંપનીનું ડુપ્લિકેટ સોફ્ટવેર બનાવીને કંપનીને અંદાજિત પંદર કરોડનું નુકસાન પહોંચાડ્યું. પોલીસે બંનેની ધરપકડ કરીને પાંચ દિવસના રિમાન્ડ લીધા. તો આ હતા આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર અને માહિતી માટે લોગિન કરો W W W dot E T V Bharat dot com.